ડેમ તરીકે ઓળખાયેલા સુરતનો ઐતિહાસિક મહુવા તાલુકાનો ડેમ છલકાતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા હતા.
સમગ્ર દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં વધુ એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જળાશયો જીવંત થયા છે. ત્યારે સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવેલી ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમમાં નવા નીરની આવક થતાં આ ડેમ આજ રોજ ઓવરફ્લો થયો હતો. ડેમ ઓવરફ્લો થયાના સમાચાર વાયુ વેગે પ્રસરી જતા આસપાસ ગામના ખેડૂતો ડેમ પર પહોંચ્યા હતા અને નવા નીરના વધામણા કર્યા હતા. ડેમ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ ડેમ પર બોલિવૂડની પ્રખ્યાત ફિલ્મ મધર ઇન્ડિયાનું શૂટિંગ થયું હતું, જે ફિલ્મ બાદ આ ડેમનું નામ મધર ઇન્ડિયા પડી ગયું હતું. મધર ઇન્ડિયા ડેમ સીઝનમાં પ્રથમવાર છલકાતો જોવા મળી રહ્યો છે. મહુવા તાલુકાના ઉમરા ગામે અંબિકા નદી પર મધર ઇન્ડિયા ડેમ આવ્યો છે. અંબિકા નદીના જળસ્તરમાં વધારો થતાં મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો થયો. ડાંગ જિલ્લામાં ભારે વરસાદને પગલે અંબિકા નદીમાં પાણીની ભારે આવક જોવા મળી હતી. મધર ઇન્ડિયા ડેમ છલકાતા ચોમાસા બાદ ખેડૂતો માટે પૂરતા પ્રમાણમાં પાણીનો સંગ્રહ થઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.